DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટના ધોરાજી ખાતે ડુંગળીની આવકમાં વધારો થયો છે તો સામે ડુંગળીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ધોરાજી યાર્ડમાં પુષ્કળ પ્રમાણમાં ડુંગળીની આવક સામે ભાવ તળિયે. ધોરાજી સરદાર પટેલ માર્કેટ યાર્ડમાં 6000 કટ્ટા ડુંગળીની આવક. ડુંગળીના ભાવમાં સતત ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળીના ભાવમાં સતત ઘટાડો થતા પુષ્કળ આવકની સામે ભાવ તળિયે બેસી જતા ખેડૂતો ચિંતિત થયા છે. ધોરાજી અને અન્ય તાલુકામાંથી ડુંગળી વેચવા આવેલા ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે. પ્રતિ મણના ભાવ 50થી લઈને 200 સુધી બોલાયા છે. ભાવમાં એક અઠવાડિયામાં સતત ઘટાડો જોવા મળતા ભાવ ઘટતા ખેડૂતોમાં હાલ રોષ જોવા મળી રહ્યો છે.
કેમ કોઈ બીએ છે કોઈ નેતાથી બોલતા?
લાલજીભાઈ.
મોકલો એને કે 50નું મણ જાય છે, વિડીયો મોકલો. કસ્તુરી એને કે ગરીબની કસ્તુરી તમે મોકલો.
હાલમાં ધોરાજીની અંદર 7થી 8 હજાર કટ્ટાની આજની આવક છે, જે અહીંના લેવલે ઘણી બધી વધારે ગણી શકાય, સવાઈ દોઢી ગણી શકાય, ડબલ કહીએ તો પણ ના ન કહેવાય. પરંતુ આપના માધ્યમ દ્વારા હું એવું જણાવવા માગીશ કે હાલમાં જે વેપારીઓ જે કાંઈ ડુંગળી લે છે, દાખલા તરીકે ગઈકાલે લીધી હતી એ ડુંગળીથી આજે 2-3 રૂપિયા ડાઉન છે, એટલે કે 20 કિલોએ 60થી 100 રૂપિયા ડાઉન છે. વેપારી પણ લઈ લઈને મરે છે. કિસાનોને બિચારાને હાલની પરિસ્થિતિ એવી છે કે લણેલા માલ છે અને ક્યાં નાખવા એ મોટામાં મોટો પ્રશ્ન છે. એટલે એ બિચારા ગમે તે પીઠામાં જાય છે અને ગમે તે ભાવે વેચવા માટે તૈયાર થાય છે, જેના કારણે એના પણ પૈસા ઓછા થાય છે અને દરેક વેપારીઓના પણ પૈસા ઓછા થાય છે. જેવું તમે પૂછ્યું એ પ્રમાણે હાલની પરિસ્થિતિમાં ગવર્મેન્ટે જે એક્સપોર્ટ બેન કરેલું છે, મહત્ત્વનું કારણ આ માત્ર એક જ છે. એ ઉપરાંત ગવર્મેન્ટે પોતાની જાહેરાતો જે કરી છે એ પ્રમાણેની ક્વોલિટી ગુજરાતની અંદર નથી. એ જે રીતે એ લોકોએ 45 mm પ્લસનો માલ માંગે છે, એના ભાવ 16, 17, 18, 20 રૂપિયા, 21 રૂપિયા સુધીના ડિક્લેર કરે છે, તો એ ભાવે તો રિટેલ બજારમાં એની પહેલાં પણ વેચાતી હતી અને આજે પણ વેચાય છે. તો એવા એ પોષણક્ષમ ભાવ મારી દ્રષ્ટિએ ઇન્ટરનેશનલ માર્કેટને ધ્યાનમાં લેતા નથી. તો આપના માધ્યમ દ્વારા હું એવું જણાવવા, ખેડૂતો વતી, વેપારી મિત્રો વતી, આ રોજગારી આપતી અને મોટી સમસ્યાઓ હલ કરતી વસ્તુ છે. ગવર્મેન્ટ એવું પણ ન માની લે કે આ એના કારણે ભાવો વધી રહ્યા છે. માર્કેટની અંદર જ્યારે જ્યારે શોર્ટેજ હોય છે ત્યારે ત્યારે માલના ભાવ વધે છે અને જ્યારે જ્યારે આવકો વધારે થાય છે ત્યારે માલના ભાવો ગગડે છે. પરંતુ
હાલ હમણાં છેલ્લા 2 દિવસમાં ફરી ભાવ ગગડ્યા, એનું કારણ શું?
એનું કારણ એ કે ઇન્ડિયાની અંદર દરેક વેપારીને અને ખેડૂતોને જે ડુંગળી પ્રત્યેનું ચાર્મિંગ જેને કહી શકાય, વેપારનું, ઉત્પાદનનું, આ બધું હટી ગયું છે. ખેડૂતના મનમાં એવું થઈ ગયું છે, વહેલામાં વહેલી તકે માલનો નિકાલ કરી, અને વેપારીના મનમાં એવું થઈ ગયું છે કે ગમે તે ભાવે લઈએ છીએ, પૈસા ઓછા થાય છે, તો વેપારીઓ પણ દૂર ભાગે છે.
આજે મણના શું ભાવ રહ્યા? આજે મણના શું ભાવ રહ્યા?
આજે મણના 80થી લગાડી અને 280 સુધીના ભાવ રહ્યા ક્વોલિટી પ્રમાણે.
અમે ડુંગળી ખેતરની અંદર વાવી છે, એ ડુંગળી માટે વેચવા માટે ધોરાજી અમે આવ્યા છીએ, કારણ કે અમને એવી આશા હતી કે કંઈક ધોરાજી અમને ભાવ મળશે, કારણ કે બીજા બધા યાર્ડ તો આ બંધ કરી દીધા છે. કારણ હોય તો હવે એને ખબર હોય. પછી અમારી બાજુમાં વિસાવદર અને ભેસાણ છોડી અને અમે ધોરાજી ડુંગળી ભરીને આવ્યા, પણ અમને આશા હતી, આશા માથે પાણી ફરી ગયું, કારણ કે ભાવ કાંઈ નહીં એમ, 50થી 175, 150 રૂપિયા એમ. એટલે આ ભાવમાં, આ ખર્ચાની અંદર આ ભાવની ડુંગળી અમને પરવડે જ નહીં એમ, વેચવી અમને પરવડે જ નહીં, કારણ કે ટ્રાન્સપોર્ટના ન નીકળે એમ.
ટ્રાન્સપોર્ટના નો નીકળે.
ટ્રાન્સપોર્ટ તો એ, કારણ કે ત્યાંથી ભરીને આવીને ભાઈ, તો એ આ જો 50 કટ્ટાના 2500 રૂપિયા ભાડું લીધું એમ. તે પછી અમે આરે આવવાની, જો કાલે આવ્યા નાખવા, પાછા અત્યારે અમે આવ્યા, એટલે આ ખર્ચા અમારા ગણો, એટલે આ ખર્ચામાં અમને કાંઈ પરવડે નહીં એમ, કારણ કે ભાવ કાંઈ નહીં એમ, 50થી 175 રૂપિયા સુધી.
રેડ.
રેડી.